કલ્યાણપુર તાલુકાના ખાખરડા ગામથી લીંબડી તરફ પ્રાઇવેટ કંપનીના સબ સ્ટેશન માટે ખેડૂતો પર કોન્ટ્રાક્ટર અને પોલીસ તંત્ર અત્યાચાર ગુજારીને ખેડૂતોના ખેતરમાં યોગ્ય વળતર નિયમો મુજબ આપ્યા વગર કામ કરવા માટે પોલીસ બંદૂક અને માથાભારી તત્વોનો ઉપયોગ કરીને ખેડૂતોને દબાવવામાં આવી રહ્યા છે નમસ્કાર આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે જલ સુવા સર્વપ્રથમ એ દ્રશ્યો ઉપર નજર કરીએ કે ખેડૂતો ઉપર કઈ રીતે અત્યાચાર થઈ રહ્યો છે ના થા મારી નાખો મને મારી નાખો ઘરે મને મારી નાખો મને નાઈ ઈડ ઉડી જા મને મારી ના ના મને કણ નહી હું મને મારી લોક મારા ફોટામાં બાક ના મહાબ પહેલા માથે દુ તો નહી આવતું દેખાય કે એવું નહી તો અલહ યાર એ રેજો ગાડીમાં બેસા લઈ જાઓ જા આવો ઊભા થા આની આ મારે રોટી છે મારા છોકરાને પાડું રોટી કોઈ સિનવવાનું નથી સિનવવાનું છે ને આ બધું ધરારા છે

ધીરે ધીરે હવે કંપનીઓ અને તંત્રની મોનોપોલી બદલાતી જાય છે ખેડૂતોને ગમે તે રીતે અત્યાચાર કરી દમન ગુજારી અને એમના ખેતરનો મફતના ભાવે ઉપયોગ થાય એ માટે પોલીસ તંત્ર પ્રોટેક્શનમાં આવે છે અને કંપનીઓવાળા ડાયરેક્ટ ખેડૂતો ઉપર હુમલા કરે છે ધાકધમકીઓ આપે છે માથાભારે માણસો દ્વારા હેરાન કરવામાં આવે છે આવી જ ઘટનાઓ વારંવાર બને છે આજે જ્યારે કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું છે એટલે વિરોધ પક્ષના નેતા તરીકે આમ આદમી પાર્ટી દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છે એટલે પોલીસ અને કોન્ટ્રાક્ટરને ખબર કે આજે આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ અને સંગઠનના કાર્યકર્તાઓ ત્યાં બધા કામમાં હશે પોતાના આયોજનમાં એટલે આજે કલ્યાણપુર તાલુકાના જે ખાખેડાથી લીંબડી સુધી એક સપ્ટેશનની બસો વીસ કેવીની લાઈન લઈ જવાની છે એ માટે છેલ્લા છ મહિનાથી અમારી નંદાણા અને રાણ ગામના ખેડૂતો માટે લડત ચાલુ છે તો આજે ભાટિયાથી પોલીસો બંદોબસ્ત લઈ અને એના ખેડૂતો ઉપર ખૂબ અત્યાચાર ગુજરાઈ રહ્યો છે અને ખેડૂતોને જે વિડીયોમાં તમે જોઈ શકો છો અમુક કોન્ટ્રાક્ટરના માણસો પણ હેરાન કરે છે હાથ કરે છે એટલે આવું ખેડૂતો ઉપર બહુ અત્યાચાર અત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ચાલી રહ્યા છે છે આપવામાં આવી બેન એ વળતર નો જે ક્રાઇટેરિયા છે ને એ એક સમજી લ્યો ને કે પચીસ પૈસા એક દિવસ નું ભાડું થાય એ હિસાબથી આજે ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વીઘાના ખેતરોનો ઉપયોગ કરવાનું કંપનીએ વિચાર્યું છે ઓગણત્રીસ વર્ષ પટ્ટો હોય તો એ પ્રમાણે પણ આ વિસ્તાર હોવો જોઈએ જે રીતે ગુજરાતમાં અન્ય સ્થળે વર્તરો અપાણી છે વીજ પરિવહન અને અને કોરિડોરના નિયમ મુજબ મુજબ તો એ આ પોલની જે તાર હોય એના કોરિડોર મુજબ વર્તરો ખેડૂતોને મળવી જોઈએ પણ આવું કોન્ટ્રાક્ટર દ્વારા અને કંપની દ્વારા વર્તન કરવામાં આવતું નથી ખાસ કરીને જે વિડીયો જોયે કે પોલીસ તેમને ઉઠાવીને લઈ જાય છે તેના વિશે શું કહેશો પોલીસની જે કામગીરી છે આજે પોલીસ પાસે અને કોન્ટ્રાક્ટર પાસે ટાઈમ હતો હું એક જિલ્લા પ્રમુખ તરીકે કહું છું આના તંત્ર અને કોન્ટ્રાક્ટર ખાલી દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવી રીતે ખેડૂતો પર કરે કોઈ પણ જુલમ તો આમ આદમી પાર્ટી તમામ ખેડૂતોના સંગઠનને લઈ અને કાયદેસર ગાંધી ચિંધિયા માર્ગે અહિંસક લડત તેના તમને સો ટકા કરશે એ પ્રાઇવેટ કંપનીઓ દ્વારા પોતાના ટ્રેક્ટર જે જે છે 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 તે તે ખેડૂતના ખેતરોમાંથી કાઢવામાં આવે ત્યારે ખેડૂત ટ્રેક્ટરની પાસે જાય છતાં પ્રશાસન રડે છે કે અમારી જમીનમાં કઈ રીતે તમે ઘૂસી શકો બધું જ અનદેખું કરી અને ખેડૂતના ખેતરમાં વીજ કંપનીની પ્રાઇવેટ વીજ કંપનીના ટ્રેક્ટરો તેના માલસામાન સાથે ઘૂસે છે ખેડૂત વિરોધ કરે છે તેના સ્થાનિક ખેડૂતો ભેગા થાય છે છતાં પણ એમને રોકવામાં આવે છે જ્યારે ત્યાં સ્થાનિક ખેડૂતો વિડીયો બનાવે છે તો વિડીયો બનાવવા માટે પણ રોકવામાં આવે છે ત્યારે ખાસ નજર કરીએ એ દ્રશ્યો ઉપર એ વિડીયો ઉપર કે ખેડૂતો ઉપર કઈ રીતે અત્યાચાર થઈ રહ્યો છે તમે જોયું કે ખેડૂત કઈ રીતે પોતે વલખા વીણી રહ્યો છે દેશી ભાષામાં કહું તો ખેડૂત એટલો હેરાન છે પરેશાન છે એ ટ્રેક્ટર જ્યાંથી પસાર થાય છે ત્યાં સુઈ અને એનો વિરોધ કરે છે છતાં પ્રશાસન તેમને રોકે છે અને આ રીતે ખાનગી કંપનીઓ ખેડૂતોનું ક્યાંક ને ક્યાંક શોષણ કરી રહી છે આ વિડીયો વિશે તમારું શું કહેવું છે તે કમેન્ટમાં જરૂરથી જણાવજો આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું નહીં બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ